વાલીઓને મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ, આપના બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે સફળતાના શિખર સર કરાવવા માટે ધારી શહેરમાં ઇનોવેટિવ એકેડમી, કે જ્યાં અભ્યાસ કરીને ધારી તાલુકાના સૌથી વધારે વિદ્યાર્થીઓએ સરકારી નોકરીઓ મેળવેલ છે. ઉજ્જવળ ભવિષ્ય માટે સતત પ્રયત્નશીલ સંસ્થા કે જ્યાં તમામ સરકારી ભરતી જેવી કે પોલીસ વિભાગ, ફોરેસ્ટ વિભાગ, ક્લાર્ક, બેંકને લગતી તમામ ભરતીની પણ તૈયારીઓ કરવામાં આવે છે. છેલ્લા 16 વર્ષમાં આ સંસ્થાએ અનેક વિદ્યાર્થીઓને સરકારી નોકરી અપાવેલ છે. એ સાથે જ વાલીઓ અને વિદ્યાર્થીઓની માંગણીને ધ્યાનમાં રાખીને ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓ માટે ગણિત, ઇંગ્લિશ, વિજ્ઞાન અને ગુજરાતી, સંસ્કૃત, ઇકોનોમિક્સ, સમાજશાસ્ત્ર, વાણિજ્ય વ્યવસ્થા જેવા તમામ વિષયો ખૂબ જ ઝીણવટપૂર્વક શીખવાડવામાં આવે છે. સંચાલક હિંમતભાઈ મકવાણાના માર્ગદર્શન હેઠળ ધારીના ઘણા વિદ્યાર્થીઓ પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ, તલાટી ક્રમ મંત્રી, ક્લાર્ક, ફોરેસ્ટ, શિક્ષક, આર્મી તેમજ ઘણા વિભાગોમાં નોકરી મેળવી પોતાની સુંદર કેરિયર બનાવેલ છે. તો આજે જ વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે એડમિશન મેળવો. મોબાઈલ નંબર નોંધી લેશો: 9375553336. સાથે જ અમારું સરનામું પણ ખાસ નોંધી લેજો: આદર્શ કોમ્પ્લેક્સ, રેલવે સ્ટેશન રોડ, લોહાણા મહાજન વાડીની સામે, ઇનોવેટિવ એકેડમી ધારી.
ઇનોવેટિવ એકેડેમી ધારી, હું હિંમતભાઈ મકવાણા આ ક્લાસીસ ચલાવું છું. છેલ્લા 16 વર્ષથી ધારીમાં ક્લાસીસ ચલાવું છું. અમે ધોરણ 1થી 12, એમાં ધોરણ 10 ગણિત, ઇંગ્લિશ, વિજ્ઞાન, સમાજ, સંસ્કૃત અને ગુજરાતી, આ તમામ વિષયોના જે છે ક્લાસીસ કરાવીએ છીએ પૂરી રીતના અને બહુ ઝીણવટભર્યો અભ્યાસ કરાવીએ છીએ. આ ઉપરાંત ધોરણ 12 આર્ટ્સ કોમર્સ, એમાં ઇંગ્લિશ, ઇકોનોમિક્સ, સમાજશાસ્ત્ર, સંસ્કૃત, ગુજરાતી, વાણિજ્ય વ્યવસ્થા તમામ વિષયો કરાવીએ છીએ અને વિદ્યાર્થીઓ છેલ્લા 16 વર્ષથી સારામાં સારી રીતે અભ્યાસ કરી અને ખૂબ ઊંચા માર્ક મેળવે છે. આ ઉપરાંત ઇનોવેટિવ એકેડેમીમાં ધારી તાલુકામાં સૌથી વધારે નોકરી કરતા વિદ્યાર્થીઓ આપેલા છે. સરકારી ભરતી, બેંકની તૈયારી તથા પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ, આ ઉપરાંત તમામ ગુજરાત ગવર્મેન્ટની અને કેન્દ્ર સરકારની સરકારી ભરતી જે છે એના વર્ગો ચલાવવામાં આવે છે અને એમાં અત્યાર સુધી ઘણા બધા વિદ્યાર્થીઓએ ધારીમાંથી સફળતા મેળવી અને અત્યારે બહુ સારી પોસ્ટ ઉપર અત્યારે નોકરી કરે છે. આપણા ક્લાસીસના વિદ્યાર્થીઓ જેવા કે પીએસઆઈ, પોલીસ કોન્સ્ટેબલ, ટીચર્સ, મંત્રી, આ ઉપરાંત આર્મીમાં તેમજ કેન્દ્ર સરકારની ઘણી બધી નોકરીઓમાં એ સફળતા મેળવીને હાલ પોતે પોતાની ફરજ નિભાવી રહ્યા છે અને પોતાનું જે ભવિષ્ય જે છે એક સુંદર રીતે કેરિયરમાં એણે તબદીલ કરેલું છે.